વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા ચાલીસ થી વધીને પચાસ થઈ ગઈ છે તો વિદ્યાર્થીઓની સંખ્યામાં ટકાવારીમાં કેટલો વધારો થયો છે તો મેં મિત્રો તમને શીખવાડેલું હતું આગલી વખતે કે વધારો અથવા ઘટાડો અંશમાં અને છેદમાં મૂળ કિંમત અથવા તો મૂળ સંખ્યા અને ટકા શોધવાના હોય એટલે ગુણાકારમાં શો જો મિત્રો આવું કઈ યાદ રાખવાની જરૂર નથી આ તમને ખબર જ પડી જાય ચાલીસ થી વધીને પચાસ થઈ તો ટોટલ કેટલી વધી દસ અને જે વધે એ હંમેશા મિત્રો મૂળ સંખ્યા ઉપર વધે તો મૂળ સંખ્યા કેટલી હતી ચાલીસ ગુણાકારમાં સો તો આ મિત્રો શૂન્ય શૂન્ય જાય પચીસ સો તો મિત્રો કેટલી ટકા વધી તો પચીસ ટકા વધી એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અથવા તો મિત્રો તમે ત્રિ રાશિ ઉપરથી પણ કરી શકો છો જો કઈ રીતે કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો અહીંયા મિત્રો ચાલીસ મૂળ સંખ્યા છે એને મિત્રો કેટલી કહેવાય સો ટકા કહેવાય તો પચાસ એટલે કેટલા ટકા તો હવે મિત્રો આ તમે મૂકો પચાસ પચીસ તો તો પહેલા મિત્રો સો ટકા હતી હવે એકસો પચીસ ટકા થઈ ગઈ તો કેટલા વધારો થયો તો એકસો પચીસ માંથી તમે સો બાદ કરો એટલે કે પચીસ ટકાનો વધારો થયો તો સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી આગળનો પ્રશ્ન જોઈએ જો સાઠ વિદ્યાર્થીઓના વર્ગમાંથી પચીસ ટકા છોકરીઓ હોય તો વર્ગમાં કેટલી છોકરીઓ છે તો જો મિત્રો ટોટલ સાઠ વિદ્યાર્થી છે એટલે કોઈ પણ વસ્તુ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત તમને આપેલી છે સાઠ તો પચીસ ટકા છોકરી છે તો પચીસ ટકા એટલે મિત્રો કેટલા થાય લાઇટ વહી ગઈ છે મિત્રો એટલા માટે થોડુંક તમે સહન કરી લીજો તો પચીસ ગુણ્યા સાઠ છેદમાં સો તો આ મિત્રો શૂન્ય શૂન્ય જાય હવે છેદ ઉડાડો પચું પચું પચીસ અને પાંચ દુ દસ બે તેરી છ તો પાંચ તેરી પંદર છોકરીઓ હશે એટલે કે મિત્રો સાચો જવાબ આવે ઓપ્શન નંબર દાખલો મિત્રો તમે મોઢે કરી શકો કે ચોથો ચોથો ભાગ ભાગ છે તો થાય એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બી આગળનો પ્રશ્ન જોઈએ જો સંખ્યાના દસ ટકા ચાલીસ હોય તો સંખ્યા કેટલી છે તો જોવા મિત્રો દસ ટકાની કિંમત તમને આપેલી છે ચાલીસ તો કોઈ પણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત સી એટલે કે મિત્રો ચારસો સાચો જવાબ છે આગળનો પ્રશ્ન જોઈએ એક વસ્તુ જેની મૂળ કિંમત બસો ડોલર છે તો પંદર ટકા નફો લેવા કેટલામાં વહેંચવી પડે તો જો મિત્રો કોઈપણ વસ્તુ છે એ પોતાની સો ટકા હોય તો સો ટકાની કિંમત તમને આપેલી છે બસો રૂપિયા એટલે કે મૂળ કિંમત બસો છે તો પંદર ટકા નફો લેવો તો જો મિત્રો વસ્તુ સો ટકા હોય તમારે પંદર ટકા નફો લેવો છે એટલે કે તમારે કેટલામાં વેચવી છે એકસો ને પંદર ટકામાં વસ્તુ વેચવી છે તો એકસો પંદર ટકાની કિંમત કેટલી તો એકસો પંદર ગુણ્યા બસો છેદમાં સો તો જો મિત્રો આ બે શૂન્ય જશે એકસો પંદર દુ થાય બસો ને

તો આપણે મિત્રો ધારી લઈએ કે દસ હજાર કિંમત ગોતવી છે તો એક્સ ને હું એકલો કરું તો બરાબરની આ સાઈડ સો ગુણાકાર છે આ સાઈડ આવે તો ભાગાકારમાં તો આ શૂન્ય શૂન્ય જશે તો એક્સની કિંમત મળે બે એટલે કે સાચો જવાબ આવે બે ટકા અથવા તો મિત્રો મેં તમને શીખવાડેલું છે કે કોઈ પણ વસ્તુ છે સો ટકા તો બસો ની કિંમત દસ હજાર આ બે શૂન્ય જશે આ બે શૂન્ય જશે તો જવાબ આવશે બે ટકા એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ આગળનો પ્રશ્ન જોઈએ અઠ્યાવીસ એક બે હજાર ના રોજ સોમવાર હોય તો પાંચ ચાર બે ના રોજ કયો વાર હશે તો સૌથી પહેલા તો મિત્રો આપણે એ ધારી લઈએ કે એક બે હજાર કરવાનું તારીખ સમાન મહિનો સમાન તો સૌથી પહેલા તો બે બે અને બે નો તફાવત લ્યો તો બે માંથી બે બે જાય તો એક હવે મિત્રો બે બે પણ લિપ વર્ષ નથી બે ત્રણ પણ લિપ વર્ષ નથી તો લિપ વર્ષ 0 એટલે કે 1 ને 0 એક તો અહીંયા મિત્રો બે હજાર બે નો વાર તમને ખબર છે સોમવાર અને બે હજાર ત્રણ નો વાર શોધવાનો છે તો સોમવારમાં તમે એક ઉમેરો એટલે જવાબ આવે મંગળવાર તો અઠ્યાવીસ એક બે હજાર ત્રણે મંગળવાર હશે તો તમારે મિત્રો ચોથા મહિના સુધી જવાનું છે ચોથા મહિનામાં પણ પાંચમી તારીખ સુધી જવાનું છે અને ઈસવીસન છે બે હજાર ત્રણ એટલે કે લીપ વર્ષ નથી એટલે કે ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસો આવશે ત્રીજા મહિનામાં એકત્રીસ દિવસો અને પહેલા મહિનામાં એકત્રીસ દિવસો એમાં મિત્રો તમને અઠ્યાવીસ એકની તારીખ ખબર છે એટલે કે અઠ્યાવીસ દિવસ વીતી ગયા છે તો હવે બાકી કેટલા દિવસ રહ્યા તો ટોટલ મિત્રો એકત્રીસ દિવસમાંથી દિવસ વીતી ગયા તો એકત્રીસ માઇનસ અઠ્યાવીસ એટલે કે ત્રણ દિવસ બાકી રહ્યા અહીંયા મિત્રો વધારાના દિવસો કેટલા તો સાત ચોકું અઠ્યાવી શેષ કેટલી વધી જીરો સાત ચોકું અઠ્યાવી શેષ કેટલી વધી ત્રણ તો ત્રણ ને ત્રણ છ ને પાંચ અગિયાર તો અગિયારમાં મિત્રો વધારાના દિવસો કેટલા તો અગિયારને તમે સાત વડે ભાગો સાત એકા સાત કેટલી વધી ચાર તો હવે જોવા શનિવાર એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ આગળનો પ્રશ્ન જોઈએ એક્સ અઠવાડિયા અને એક્સ દિવસમાં કુલ કેટલા દિવસ હોય છે તો આ મિત્રો મેં તમને પહેલા પણ શીખવાડી દીધેલું છે આપણે માની લો કે એક્સની કિંમત છે ત્રણ તો ત્રણ અઠવાડિયા અને ત્રણ દિવસમાં કુલ કેટલા દિવસ હોય તો એક અઠવાડિયામાં એક દિવસ હોય તો ત્રણ અઠવાડિયામાં ત્રણ ગુણ્યા સાત એટલે કે એકવીસ દિવસ હોય ને ત્રણ દિવસ બીજા એટલે કે ટોટલ ચોવીસ દિવસ હોય તો મિત્રો ઓપ્શનમાં તમે કિંમત મૂકો એક્સની તો તમને ચોવીસ જવાબ મળવો પડે તો અહીંયા મિત્રો એક્સની કિંમત મૂકો ત્રણ તો બે તેરી છ એટલે કે ઓપ્શન નંબર એ નો આવે એક્સનો વર્ગ તો અહીંયા મિત્રો ત્રણનો વર્ગ તમે કરો તો જવાબ આવે ન હોય એટલે કે ઓપ્શન નંબર બી પણ નો આવે ઓપ્શન નંબર સીમાં સાત ગુણ્યા એક્સનો વર્ગ તો એક્સની કિંમત છે ત્રણ ત્રણનો વર્ગ નવ તો સાત ગુણ્યા નવ તો નવ સત્તાને ત્રેસઠ એટલે કે ઓપ્શન નંબર સી પણ નો આવે તો અહીંયા મિત્રો તમે એક્સની કિંમત ત્રણ મૂકો તો આઠ ત્રીસ ચોવીસ એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર ડી અથવા તો મેં મિત્રો તમને શીખવાડેલું હતું કે એક અઠવાડિયામાં કેટલા દિવસો આવે તો એક અઠવાડિયામાં સાત દિવસ તો એક્સ અઠવાડિયામાં કેટલા દિવસો આવે તો આ તમે રાશિ મૂકો તો એક્સ ગુણ્યા સાત છે ઓપ્શન જોઈએ બે હજાર સત્તર ને સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વર્ષમાં આવશે તો આ પણ મિત્રો આપણે આગળના વિશેષાંકના સોલ્યુશનમાં પ્રશ્ન કરી લીધેલો છે તો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર સી કઈ રીતે આવે એ જો હું તમને સમજાવી દઉં બે હજાર ત્રેવીસમાંથી બે હજાર સત્તર જાય તો છ હવે મિત્રો આમાં લીપવર્ષ બે હજાર સત્તર નહીં બે હજાર સત્તર પછી આવે બે હજાર અઢાર તે પણ લીપવરસ નથી ઓગણીસ પણ લિપવર્ષ નહીં બે હજાર વીસ લિપવરસ છે બે હજાર એકવીસ વર્ષ નહીં બે હજાર બાવીસ લિપવર્ષ નહીંથી ને બે હજાર ત્રેવીસ પણ લીપવર્ષ નહીં તો એક લિપવરસ આવે બે હજાર વીસ તો છ ને એક સાત તો સાતમાં વધારાના દિવસો આવે જીરો એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર સી આગળનો પ્રશ્ન જોઈએ બે હજાર ત્રેવીસને સમાન કેલેન્ડર વર્ષ હવે પછી કયા વરસમાં આવશે તો જુઓ મિત્રો આ લીપ વર્ષ નથી તો જવાબ પણ લીપ વર્ષ ન હોવો પડે તો એક પણમાં જવાબ લીપ વર્ષ આપેલો નથી તો હવે મિત્રો વધારાના દિવસો શૂન્ય થવા પડે તો બે હજાર તેત્રીસમાંથી તમે બે હજાર ત્રેવીસ બાદ કરો તો જવાબ આવે દસ હવે મિત્રો લીપ વર્ષ કયા કયા આવે તો બે હજાર ચોવીસ લિપ વરસ છે પછી લીપ વર્ષ દર ચાર વર્ષે આવે એટલે બે હજાર ચોવીસ પછી બે હજાર અઠ્યાવીસ અને બે હજાર બત્રીસ એટલે કે ત્રણ લિપ વરસ આવે 10 ને એટલે કે ઓપ્શન એ નો આવે તો ઓપ્શન નંબર બી લઈએ બે હાજર માંથી બે ત્રેવીસ જાય તો અગિયાર હવે મિત્રો લિપ વરસ કયા કયા આવશે તો બે હાજર ચોવીસ બે હાજર અઠ્યાવીસ ને બે હાજર બત્રીસ ત્રણ લિપ વરસ આવે તો અગિયાર ને ત્રણ ચૌદ તો ચૌદમાં મિત્રો વધારાના દિવસો કેટલા તો સાત દુ ચૌદ એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર બે હજાર ને ચૌદ સમાન કેલેન્ડર વરસ હવે પછી કયા વર્ષમાં આવશે તો ઓપ્શન નંબર એ જોઈએ બે હજાર પચીસ માંથી બે હાજર ચૌદ બાદ કરો તો જવાબ આવે અગિયાર હવે મિત્રો બે હાજર સોળ લિપ વર્ષ આવશે પછી લિફવર્ષ દર ચાર વર્ષે આવે આ તમે સમજી જાઓ બે હજાર ચૌદ લિપવર્ષનીથી બે હજાર પંદર લિપવર્ષનીથી તો બે હજાર સોળ લીપવર્ષ છે પછી દર ચાર વર્ષે એટલે બે હજાર વીસ લિપવરસ આવશે અને બે હજાર ચોવીસ લિપવરસ આવશે એટલે કે ટોટલ ત્રણ વર્ષ આવશે તો અગિયાર ને ત્રણ ચૌદ તો શેષ કેટલી વધી જીરો તો જે મિત્રો વધારાના દિવસો ઝીરો મળે એ જ સમાન કેલેન્ડર હોય એટલે કે સાચો જવાબ આવે ઓપ્શન નંબર એ તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે જેને મિત્રો આ બે શરતો ન સમજાયેલી હોય સામાન્ય વરસ હોય તો જવાબ સામાન્ય વરસ હોય જો લીપ વરસ હોય તો જવાબ લિપ વરસ આવે આ પહેલી શરત અને બીજી શરત છે કે વધારાના દિવસો શૂન્ય થવા પડે આ જેને ન સમજાણું હોય એ જૂના વિશેષાંકના સોલ્યુશન જોઈ આવે એમાં મેં તમને આ વિગતવાર સમજાવેલું છે અને મિત્રો લાઇટ વગેરે બદલ હું સમય માગું છું તો મને માફ કરજો ફરી એક વખત આ બધાનો ખૂબ ખૂબ આભાર મળીએ છીએ આગળના વિડીયોમાં